લખતર પરગણા વણકર સમાજ ભવન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સભાખંડમાં તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો. લખતર ખાતે અનુસૂચિત જનજાતિના ધોરણ 10 અને 12ના 110 તેજસ્વી તારલાઓનો 13મો સન્માન સમારંભ યોજાયો. અનુસૂચિત જનજાતિ તેજસ્વી તારલા સન્માન સમારંભમાં લખતર દસાડા ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજાયો. લખતર દસાડા હાલના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એક મંચ ઉપર જોવા મળ્યા. લખતર વિરમગામ હાઈવે પર આવેલ લખતર પરગણા વણકર સમાજ ભવન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરમાં અનુસૂચિત જનજાતિના આગેવાનો અને અનુસૂચિત જનજાતિના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. લખતર શહેર વિરમગામ હાઈવે પર આવેલ પરગણા વણકર સમાજ ભવન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સભાખંડ ખાતે અનુસૂચિત જનજાતિ દ્વારા 13મો તેજસ્વી તારલા સમારંભ યોજાયો, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પહેલો, બીજો અને ત્રીજો નંબર આપી સન્માન કરવામાં આવ્યું. આ અનુસૂચિત જનજાતિ તેજસ્વી તારલા સમિતિ દ્વારા ધોરણ 10 અને 12ના 110 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર, બેગ આપી સન્માન કરવામાં આવ્યું. આ તેજસ્વી તારલા સન્માન સમસ્ત વણકર સમાજ સમિતિ સુરેન્દ્રનગર અને પીકે પરમાર, લખતર પાટડી દસાડા ધારાસભ્યના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં સિટી ટુંડિયા, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર, સુગર શાક્ય, જુનિયર એકાઉન્ટ ઓફિસર બીએસએનએલ, હસમુખ ચંદ્રપાલ, બહુજન વિચારક અને નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ બામસેફ તેમજ સુરેન્દ્રનગર કોંગ્રેસ જિલ્લા સમિતિના પ્રમુખ નવસાદભાઈ સોલંકી અને નેશનલ જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને, તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, બેગ આપી ધારાસભ્ય અને અતિથિઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં લખતર તાલુકાના અનુસૂચિત જનજાતિ દ્વારા આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર જય ભીમ યુવા ગ્રુપ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.